ક્રોસ કરીને જવું પડશે આપણે. ટ્રાફિક ફૂલ થઈ ગયું. મારા ભાઈ વાલી લેવા આવ્યા મન. તો બાપુ અત્યારે બોર્ડર મૂવી જોવો હે ઉપર એમ ધાબા પર હું એમ. હા, તો જો ખબર ચાલીને એક વીડિયો મેં આગળ વાત કરી, હું તમને વીડિયો બતાવું. તો હેલો યુટ્યુબ ફેમિલી, નવા એક વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય માતાજી, ગુડ મોર્નિંગ. અને આજે 100 ડે લોંગ ચેલેન્જ વિડીયોમાંથી આજે ડે 5 થઈ ગયો. 5 દિવસ થઈ ગયા. મારા માટે તો બહુ દિવસ છે 5 દિવસ, જેમ કે આપણે રેગ્યુલર મિલાતો નહોતો, પણ રેગ્યુલર ચાલુ કર્યું હોય એટલે મજા આવી જશે જોવાની. ડેલી વ્લોગ મેળવીશું આપણે. ચાલી અને હું પૂરું તો આગળ કોથળા પર એમના બિસ્તર પર એવું ઊંઘી ગયો. ચાલી એમને. તો આજે તો થોડું મોડું થઈ ગયું, લેટ પડી છે. આજે થોડાક લેટ પડી છે. ઘેર જતા જતા 5:55 થઈ છે ને આપણો ભાઈબંધ અંગાત થઈ ગયા લગી અને એ ભાઈ આપણો ભાઈ લેવા આવવાનો. આજે મોડું થઈ ગયું, લગાતાર આપણે ઘેર હોય મળે કાલે. સ્ટાર્ટ. હા, ક્રોસ કરીને જવું પડશે આપણે. ટ્રાફિક ફૂલ થઈ ગયું. મારા ભાઈ વાલી લેવા આવ્યા મન. ચાલો દોડો. ખાવા જ નતા. બે ભાઈ લેવા આપણો ઘેર. તો નયનભાઈ આપણે અત્યારે ફ્રેશ થઈ ગયા અને આજે ફોલેવાનું શાક અને પેન ખીચડી અને આપણી બુન રોટલા બનાવવા આજે બાજરીના રોટલા અને શાક ફુલેવાર, આલુ અને કાળા બ્લેક રીંગણ મિક્સ કરીને ત્યાં અને બાજરીનો રોટલો રાતે બનાવ્યો અને ખીચડી. તો બાપુ અત્યારે બોર્ડર મૂવી જોવો હે, બહુ જૂની મૂવી હે, તે બાપુ જોવો હે મૂવી. અને આપણે ચાર્જિંગમાં લગાવી દઈએ, ચાર્જિંગ નહીં ફોનમાં. તો આપણે ગઈ સાલ ચાર્લી, હા, ચાર્લીનો વીડિયો હોય, ચાર્લી એમનો બધાનો વીડિયો. ગઈ સાલ ઠંડી હતી પડી હતી ત્યાંનો વીડિયો આપણે તાપણી એવું કર્યું હતું નીચે અને એનો એક વીડિયો હોય, બે વીડિયો જેવા હું તમને બતાવું, તે આગળ જોજો, મજા આવી જશે.
તો અત્યારે આપણે કેબિન પર આવ્યા, એક વસ્તુ બતાવવા આવ્યા. વસ્તુ એટલે કે આપણું જે ઘર હે ને, રાતે બતાવવા આવ્યો. આપણું જે ઘર હે ને, ફરતે સેન્ટરમાં, એટલે કે વચ્ચે વચ ઘર એવું. જેમ કે અમે પેલા ઘર, એક આર્યું ઘર, એક આર્યું, હા, હું જોડે ઘર, અહીં બે ઘર, વચ્ચે એક પેંગાળ હ, પેંગાળ હ અને એક અહીં અને એક એમ ફરતે ફરતે ઘરો વચ્ચે આપણું એકલું ઘર હે ને, એ વચ્ચે વચ ઘર એમ, સેન્ટરમાં વચ્ચે વચ ઘર એવું. ફરતે ઘર અને આપણે એક વચ્ચે વચ ઘર એમ. રાતે આયા, કેટલા વાગ્યા? 8, 8:20 થઈ. રાતે કેબિન પર આવ્યા હા. અને શાંત એવું વાતાવરણ જેવું હોય અત્યારે તો, જેમ કે બહુ ઘોઘાટ એવું કશું નહીં. દિવસ એવા તો કેવું હોય, અત્યારે બધું શાંત ને એ બધું હો. અને આનાથી રાતે 3-4 વાગે, 3-2 વાગે તો એકદમ સુમસાન, જેમ કોઈ હોય ને, મોસ્ટ ઓફ લાઇટ હોય બધી બંધ હોય, એવું બધું થઈ ગયેલું હોય, એ હોય. આપણે ધાબા પર આવ્યા કેબિન પર, પણ મને ચોય ખબર કે અમે ઉપર એમ ધાબા પર હું એમ, હા, તો ચોય ખબર. ચાર્લીનો એક વીડિયો મેં આગળ વાત કરી, હું તમને વીડિયો બતાવું, આગળ મૂકી વીડિયો બતાવું, પણ મને ચોય ખબર કે હું ધાબા પર એમ, ધાબા પર આવી ગયું. ચાર્લી ધાબા પર આવી ગયું પાછું. મને ધાબા પર ઊંઘ છે. હેલો, તો આજના દિવસ માટે આટલું જ તે. મળીએ આપણે એક આવતા વિડીયોમાં. Bye bye, good night.